નમસ્કાર, હું હર્ષા, India News ગુજરાતના લાઈવ બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટના ધોરાજીથી. ધોરાજીની અંદર અત્યારે હાલ આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. આરોગ્ય વિભાગની અંદર અત્યારે હાલ જે નવા કેસો આવી રહ્યા છે, ઝાડા ઉલટીના નવા કેસો આવી રહ્યા છે અને આ સાથે રાજકોટ ધોરાજીની અંદર શહેરની અંદર જે કેસો વધી રહ્યા છે તે સૌથી વધુ કેસો આવી રહ્યા છે અને આરોગ્યની અંદર અત્યારે હાલ માથું ઉચકી રહ્યું છે અને ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં થોડાક દિવસથી ધોરાજીના બહાર પૂરા પાંચ પીર વાડી વિસ્તારમાં ઝાડા ઉલટી અને કોલેરાના કેસોમાં વધારો જોવા મળ્યો છે. તો આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્યની ટીમ સાથે ધોરાજીની આશા વર્કર બહેનોને પણ સાથે આ વિસ્તારમાં કામગીરી સોંપવામાં આવી રહી છે. આશા વર્કર બહેનો અંદાજે 12થી પણ વધારે આશા વર્કરો કામ કરી રહી છે. તો આ કોરેલાગ્રસ્ત વિસ્તારની અંદર તેમને કામ સોંપવામાં આવ્યું છે. કામગીરી સમયે આશા વર્કર બંને જે બહેનો છે તેમને બેભાન થઈ જતા 8 જ્યારે એમ્બ્યુલન્સ દ્વારા તાત્કાલિક સારવાર અર્થે ધોરાજીની સરકારી હોસ્પિટલની અંદર પણ તેમને દાખલ કરવામાં આવ્યા હતા. એટલા માટે કારણ કે તે ગંભીર કેસોને જોઈ રહ્યા હતા, તે દરમિયાન તેઓ બેભાન પણ થઈ ગયા હતા. અને આ સાથે વાત કરીએ તો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ ત્યારે આશા વર્કર બહેનો પોતાની વ્યથાઓ પણ ઠાલવી હતી કે નગરપાલિકા અને અન્ય કામગીરીઓમાં આશા વર્કર બહેનોની કામગીરી સોંપવામાં આવી રહી છે અને આશા વર્કર બહેનોનું શોષણ થઈ રહ્યું છે. તો આ સાથે પીવાના પાણીની વ્યવસ્થાઓ પણ કરવામાં નથી આવી, જ્યારે તેમને વિસ્તારની અંદર નિમણૂક ન કરવામાં આવે તેવી તેમને વિનંતી પણ કરી છે. અને જ્યારે તે જવાબદારી વેતન ફિક્સ નહીં, દર મહિને 4500 રૂપિયા મળી રહ્યા છે. રજિસ્ટર જો મેનેજ ન કર્યું હોય તો 2000 રૂપિયા કાપી લેવામાં આવે છે. આ પ્રકારની વ્યથાઓ પણ તેમને આશા વર્કર બહેનોએ જણાવી હતી.
વોરા આશા વર્કર બોલું છું. અત્યારે અમારે કોલેરાના સર્વેમાં ગયા હતા, બેન બેભાન થઈ ગયા અને અમે એમને 108માં લઈ આવ્યા છે. અમારું અત્યારે 3-4 કામગીરી ભેગી આપી છે. અમે કઈ રીતે કામગીરીમાં પહોંચીએ? તોય અમને માસ્ક પ્રોવાઈડ નથી કર્યા કે પાણીનું કોઈ નથી પૂછતું આવીને. ગમે એ વિસ્તારમાં મૂકી દઈએ, અમારો વિસ્તાર નથી હોતો, અમારે સર્વે કેમ કરવું? અને અમારું શોષણ જ થાય છે. ટાઈમ ફિક્સ નથી અમારો ને અમારું વેતન ફિક્સ નથી. બીએલઓની કામગીરી તો આશા વર્કર આવો, નગરપાલિકાની કામગીરી તો આશા વર્કર આવો, બધી જગ્યામાં અમને મૂકે છે અને અમારું કોઈ પૂછવાય નથી આવતું.
કેવી તકલીફ પડે છે બેન?
અત્યારે એવી તકલીફ પડે, વિસ્તારમાં જાય નહીં માસ્ક નહીં કાંઈ, કોઈ કેવા જવાબ દે, કોઈ કેવા જવાબ દે. અમે સવારમાં 9:30ના નીકળી ગયા, હજી અમે ઘર ભેગા નથી થયા. હજી બપોરે બીએલઓની કામગીરીમાં જવાનું, સાંજે 6 વાગે આવશું. તોય અમને અમારા ઘરનું તો અમારે કાંઈ નહીં, ઘરવાળા નહીં કાંઈ નહીં, છોકરા બચ્ચા કાંઈ નહીં અમારે.
વતન કે વેતન કેટલું આપવામાં આવે છે?
વેતન અમને 4,500 ફિક્સ છે. એ 2,000 એમાં રજિસ્ટર ના હોય, રજિસ્ટર ના નિભાવ્યા હોય તો એ અમારે કાપી લેવામાં આવે.
શું તમારી માંગણી?
અમારી માંગણી એટલી જ છે કે અમને વ્યવસ્થિત અમારો ટાઈમ કરે અને અમને ફિક્સ પગાર કરે.
વાત.